હજી આપણે સવારે ઉઠ્યા ને એવો પીસ છે. હજી તમે બ્યુટી પાર્લરમાં જશો, મારો પીસ બી બ્યુટી પાર્લરમાં જશે.
જે અત્યારે રિસન્ટલી કેટરીના કેફે પહેર્યા હશે, તમે જોયા બી હશે એના મેરેજમાં.
મેરેજની અંદર છે ને પેલા એક જ વસ્તુ જોવા આવે, એક આપણી દાળ શાખવા આવે અને એક ચણિયા ચોળી પ્રાણેતર જોવા આવે. એટલે સૌથી જોરદાર આ પીસ 500થી 1000 માણસો આવે છે ને તમે પહેલા એવું કહેશો કે નીરભાઈ તમે જોરદાર વસ્તુ આપી, એ મારી ગેરંટી છે.
હેલો, હાય, હું છું હેલી અને સ્વાગત છે તમારું vtvgujarati.comમાં. vtvgujarati.com લઈને આવ્યું છે ખાસ તમારા માટે આ નવો શો, જેનું નામ છે STYLE SUTRA, જેના ફર્સ્ટ એપિસોડમાં તમે રતનપોળમાં જોઈ લીધું કે વેડિંગ માટે કયા પ્રકારના કલેક્શન મળે છે અને અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા Gurukul. તો અહીંયા જોઈશું કે કયા પ્રકારનું કલેક્શન મળે છે અને શું એ કલેક્શન આપણા બજેટમાં ફિક્સ થાય છે કે નહીં. રતનપોળમાં તો 5000ના બજેટમાં આપણને થોડી અલગ અલગ ચણિયાચોલી મળી, but I don't think so કે અહીંયા આગળ એ પ્રકારે આપણને કંઈ મળે. તો બજેટમાં અહીંયા થોડું વધારે જ કહીએ, રાઈટ? કેટલું કહેવું છે? 10ની આસપાસ કહીએ છીએ. મને છે ને 8-10ની આસપાસ કંઈક બ્રાઇડલ કલેક્શન હોય તો બતાવો ને.
બરાબર, આ 8.5ની રેન્જમાં છે, લખનવીનું કોન્સેપ્ટ.
ઓકે, હવે બીજા કોઈ ઓપ્શન છે સેમ રેન્જમાં?
સેમ રેન્જમાં નથી, થોડીક પ્લસ આવશે. તમને અલગ અલગ રેન્જની બતાવું છું.
હા હા
અને આ રેન્જ આની 12,500 જ છે, 12,500.
હા, ઓકે, that's great. 12,500માં પણ એકદમ હેવી લુક મળી રહેશે તમને.
એક આ વસ્તુ સિસ્ટર રજવાડી લુકની અંદર બેઝિકલી ફિગર કન્સેપ્ટ ગણો કે ગંગા આર્ટ ગણો, તો એક આ વસ્તુ તમારે બ્રાઇડ માટે ટ્રાય કરવા જેવી વસ્તુ છે કે આની અંદર ક્રિએટિવિટી એઝ અ લગ્નનું બધું જ આવી ગયું, વરરાજા બી આવી ગયા, ઘોડો, હાથી બધું જ આવી ગયું.
હા, હમ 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 હા, હમ હમ હા હા, યસ, હા હા.
બેઝિકલી આ વસ્તુ પહેર્યા પછી તમને ખ્યાલ આવશે ને હું આને તમને તમે ના પાડશો તો પણ બી એકવાર ટ્રાય કરાવીશ. એક વાર છે નહીં.
એકચ્યુઅલી ના પાડવા જેવું આમાં કંઈ છે જ નહીં, બહુ જ સરસ છે.
રેશમ વર્ક સાથે આખું કામ તમે જોઈ શકો છો. તમને એકવાર શો બી કરાવીશ તમને શાંતિથી.
યસ, રાઈટ, ખરેખર બહુ જ સરસ પીસ છે.
આને એકવાર આપણે ટ્રાય બી કરશું તો તમને એની વધારે મજા આવશે.
ચોક્કસ. આ જોઈને જ યસ આઈડિયા આવી જાય છે તમને કે બ્લાઉઝ એકચ્યુઅલી કેવો લાગશે તમારા ઉપર, રાઈટ?
બ્લાઉઝ મૂકીને બતાવશો.
અને એલ્બો સ્લીવ્સ આપેલી છે જે ક્યારેય આઉટ ઓફ ટ્રેન્ડ નથી થતી.
બેઝિક તમને આની રેન્જ તમે પૂછો એની પહેલાં તમને કહી દઉં કે 18,500ની અંદર બહુ જ સારો પીસ છે, કેમ કે આ રેન્જમાં કોઈ નહીં આપી શકે, કેમ કે આમાં પોતે મેન્યુફેક્ચર છે.
હા, ઓકે,
બ્રાઇડલ લહેંગા ગણો, સાઇડલ લહેંગા ગણો, એઝ અ પટોલા લહેંગા ગણો, તો અમે પોતે જ મેન્યુફેક્ચર છે, તો તમને આ રેન્જમાં આપી શકીએ છીએ.
હા હા, અચ્છા, હા, હમ હમ
વાત એ છે.
એકદમ સરસ રજવાડી લુક આવી રહ્યો છે અને કલર એટલો સટલ છે. મને એકચ્યુઅલી આવા સટલ કલર્સ આમ તો બહુ જ ગમે. So I am loving this dress. અને વેટની જો વાત કરીએ તો એટલું બધું હેવી વેટ નથી કે તમે કેરી ન કરી શકો અને એકદમ કહીએ ને કે સ્મૂધ વર્ક છે, જે ટિક્કી વર્ક પણ છે એ પણ એકદમ આમ સ્મૂથ છે, ક્યાંય પણ કંઈ જ અટવાતું નથી. So I feel this is good to go, but હજી આપણે બીજા ટ્રાય કરીશું.
આ લહેંગો સબ્યસાચી મુખર્જી તમે ઓળખતા હશો કે બેઝ કલકત્તા, કે એઝ અ બ્રાઇડલનો કીડો, કે એઝ અ ડિઝાઇનર તે પોતે.
હમ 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 હા, હમ,
તો બેઝિક એના લહેંગા તમે જોતા હશો તો 6, 7, 8 લાખ બેઝિક એના સ્ટાર્ટિંગ રેન્જ 1.5-2 લાખથી ચાલુ થાય છે.
યસ, હા, હમ હમ
બેઝિક ખાલી કહું છું બ્રાઇડલ લહેંગાની, જે અત્યારે રિસન્ટલી કેટરીના કેફે પહેર્યા હશે, તમે જોયા બી હશે એના મેરેજમાં.
હમ
તો આ બધા લહેંગા 6, 7, 8 લાખના હોય છે, પણ અમે ક્લાયન્ટ બધા ક્લાયન્ટને પહેરવા માટે કરીને અમે એક બેઝિક રેન્જ જેમ કે 18થી લઈને 25,000 સુધીમાં અમે આપતા હોઈએ છીએ, જેનું તમને બ્લાઉઝ અને દુપટ્ટો બી બતાવીશ તો તમને વધારે આઈડિયા આવશે.
હમ ઓકે, હમ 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 એન્ડ that હમ
હવે આ એનું blouse છે સિસ્ટર. બેઝિકલી એની સ્લીવ તમે જોશો, બધા ઓલ ઓફ તમે ચણિયાચોલી જોયા હશે તો એની અંદર સેલ્ફ સ્લીવ ને બધું આપ્યું હશે.
હમ હા હા હા,
જ્યારે આમાં રેશમ વેલ્વેટ છે આખું, તમે આનું વેલ્વેટ ફીલ કરો, ફેબ્રિક શું છે, રેશમ વેલ્વેટ આખું, કે માઇક્રો વેલ્વેટ તો ચલો ઠીક છે, પણ આ રેશમ વેલ્વેટની અંદર આખું એનું ફિલિંગ જે આપ્યું છે એ સ્ટીચ થયા પછી જોરદાર લાગે છે.
ઓકે, હમ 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 ઓકે,
જે આનું મલ્ટીનું જે કલર મેચિંગ છે, રેશમ એમ્બ્રોઇડરી સાથે એનું જે વેલ્વેટનું કલર મેચિંગ જે આપ્યું છે એ એકદમ નાઇસ છે, અને એનો દુપટ્ટો આવતાની સાથે આની સુંદરતા એકદમ જોરદાર લાગે છે, એ આપણે જોઈ શકીએ છીએ.
હા, હમ હમ યસ, એકચ્યુઅલી, હા હા, રાઈટ,
ને કલર પણ નવો છે, ગ્રીન કલર બેઝ, કે તમારે રેડ અને ઓફ વ્હાઇટ બધા એવરેજ ક્લાયન્ટ પહેરતા હોય છે બ્રાઇડલમાં, પણ આ કલર મેચિંગ પણ નવું કે ઇન ફ્યુચર તમને પોતાને પહેરવું બી ગમે બીજા ફંક્શનમાં, કે એવું ના થાય કે હું પોતે બ્રાઇડ લાગુ છું.
હમ, પહેરે, હા, હમ, યસ, હા, હમ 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 એ છે, right, okay, so the main concept is this.
આ વસ્તુની પ્લેસમેન્ટ એ છે વસ્તુ કે આની આ છે. અને આની રેન્જ રહેશે સિસ્ટર 24,500.
Okay,
અને બેઝિકલી આ રેન્જ વન ટાઈમ હું તમને સ્પેન્ડ કરવાનું કહીશ, પણ એની ટાઈમ તમને યાદ રહેશે, કેમ કે marriage આપણે લાઈફમાં એકવાર કરતા હોઈએ છીએ, હે ને?
yes, હા, યસ, એ વાત પણ એમની સાચી છે. બહુ જ સરસ છે. એનો જે ઘેર છે એ મને ખરેખર બહુ જ ગમ્યો.
આ એક લહેંગો રહેશે બ્રાઇડલ લહેંગો. બેઝિકલી આ આખું હેન્ડવર્કમાં છે, કરદાણા જરદોશી વર્ક સાથે રેશમ એમ્બ્રોઇડરીનું કામ આપ્યું છે એન્ડ મલ્ટી રેશમ, જેમ કે ગ્રીન એન્ડ મરૂનનું એઝ અ પાનેતરનો કલર મેચિંગ છે પર્ટિક્યુલર.
ઓકે. હા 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 હમ હમ
તો આ ફિગર પોપટ સાથે ગુજરાતી ભાષામાં કહું તો બહુ જ સારું લાગે છે, કેમ કે કોન્ટ્રાસ્ટમાં એની મરૂન બોર્ડર આપી છે, વેલ્વેટ બોર્ડર, એન્ડ એનો બ્લાઉઝ દુપટ્ટો બી તમને બતાવીશ તો તમને આખા લહેંગાનો લુક ખ્યાલ આવશે, તો તમને બતાવી શકું છું.
હમ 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 હા, નોર્મલી ઘરમાં બધાને એવું હોય કે દરેક ગુજરાતી ઘરમાં સ્પેશિયલી કે પાનેતર પહેરવાનું, પણ જો પાનેતરનો કલર જ તમને આવી રીતે ચણિયા ચોલીમાં મળતો હોય ને, પણ આમ થોડું ટ્રેડિશનલ વર્ક સાથે.
આ બેઝિકલી એક કન્સેપ્ટ છે કે વિધાઉટ વર્કમાં તમારે જવું છે.
તો અત્યારે તો મને છે ને આ રજવાડી સ્ટાઇલ બહુ જ ગમ્યું છે, પણ let see, હજી અમુક જગ્યાએ જઈએ અને ત્યાં જોઈએ કે ત્યાંનું કલેક્શન વધારે સારું છે કે પછી આને જ હું ફાઇનલ કરું છું. Let's go. Gurukul ના રોડ પર ફરતા ફરતા હવે અત્યારે મને બીજી એક સરસ શોપ મળી છે, તો હું ત્યાં જઈને ચેક કરું કે કલેક્શન કેવું છે. તો મારા એકલાથી તો કામ થશે નહીં, તમારે આવવું પડશે. So come, let's go in. મારે છે ને બ્રાઇડલ લહેંગાસ જોવા છે, 10,000ની આસપાસની રેન્જમાં તમારી પાસે ખરા કોઈ?
બહુ બધા છે એમ. અત્યારના જે પેલા જે લેટેસ્ટ સારા છે ને, પહેલા તમને એ બતાવું છું.
હા.
બાકી વેરાયટી બધાની અંદર તમે ખાલી કહી દેજો, સિલેક્ટ કરી દેજો, બાકી બધી જ ચોઈસના તમને બધા મળી જશે એમ. જો આ સિલ્કની અંદર છે ને આમ એકદમ ફૂલ ઘેર, એવું નથી કે ઓછી પ્રાઇસનું છે ને તો એવું નથી, મતલબ કે ઘેરની અંદર કોઈ બી જાતનો કોમ્પ્રોમાઇઝ. ઓછી રેન્જની અંદર હશે ને વસ્તુ અમારે એકદમ ફૂલ ઘેરવાળી જ આવશે, ડબલ ફ્લેર એમ. આખા બજાર કરતાં એકદમ ડિફરન્ટ બ્રાઇડલની અંદર અમારું સૌથી વધારે નામ છે.
હમ
એટલે વસ્તુ પ્રોપર ફિનિશિંગ વાળી, પ્રોપર ન્યૂ લુક વાળી આવશે તમને.
હમ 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 હમ
અને આની અંદર દુપટ્ટો બી એકદમ એક્સ્ટ્રા દુપટ્ટો આપવાનો મને, બ્લાઉઝ, દુપટ્ટો બધું જ તમને એક્સ્ટ્રા, મતલબ ધારો કે દુપટ્ટાની અંદર કલર નથી ગમતો, બધું જ કસ્ટમાઇઝ થઈ જશે.
હા.
એક્સ્ટ્રા દુપટ્ટો જોઈતો હશે, બધું જ તમને કસ્ટમાઇઝ, મતલબ તમારી જેવી ચોઈસ હશે ને એવી વસ્તુ અહીંયા મળશે, એ મારી ગેરંટી છે.
ઓકે, અચ્છા. હા હા હા. ઓકે. હા, એટલે ક્યાંય પણ 19-20 આપણે ચલાવી નહીં લેવાનું, બધું જ અહીંયા મળી જશે ચેન્જીસ.
હા, એ પાકું. તમે જેટલું વિચાર્યું છે એનાથી ડબલ ઘણું સારું આપીશ એમ.
હા, વાહ.
મેરેજની અંદર છે પેલા એક જ વસ્તુ જોવા આવે, એક આપણી દાળ ચાખવા આવે અને એક ચણિયા ચોળી પ્રાણેતર જોવા આવે.
ઓકે.
એટલે સૌથી જોરદાર આપીશ.
હમ
500થી 1000 માણસો આવે છે ને તમે પહેલા એવું કહેશો કે નીરભાઈ તમે જોરદાર વસ્તુ આપી, એ મારી ગેરંટી છે.
હમ વાહ, ક્યા બાત હૈ.
જોઈ લો, બાકી ફ્લેર ને બધી લુક વાઇઝ એકદમ ડિફરન્ટ.
ઓકે. હા. હમ.
જોઈ કા બ્લાઉઝ બી આનો છે ને એકદમ બહુ મસ્ત રીચ આવશે. આની અંદર તમારે જેવું વર્ક કરાવવું હોય, ફ્રન્ટ બેક સ્લીવ્સની અંદર બી એકદમ હેવી વર્ક બધું રીતના કમ્પ્લીટ કરીને આપીશ.
હા. હમ. ઓકે.
ચણિયો અહીંયાથી હું સ્ટીચ કરીને આપીશ, ખાલી બ્લાઉઝ તમારે સ્ટીચ કરવાનું રહેશે. બાકી બધું એક્સ્ટ્રા લટકણ, દુપટ્ટાની અંદર શેર, જુડો તમારે તમારા ભાઈનો ને તમારા નામનો જુડો બનાવો, જીજુ નામનો, તો પણ એક્સ્ટ્રા અહીંયાથી બની જશે.
હા.
મતલબ બેસ્ટ કરીને આપીશ તમને વસ્તુ કામ.
ઓકે. હા હા હા. ઓકે, એટલે બીજે ક્યાંય બહુ આમ જવાની જરૂર નહીં પડે. આ દુકાનમાં આવશો તો તમારા આમ ચાર પાંચ કામ એક સામટા થઈ જશે.
પાકું છે, પાકું છે. ખાલી હું તો કહું છું મેરેજની હજી વર્ષની વાર હોય ને દીદી, તો હું તો કહું દર મહિને અહીંયા આવો, ચા પી જાઓ, ખાલી કલેક્શન જોવા.
હા.
હું તો કહું છું બાય કરવા ના આવો ખાલી, એમ મારી ગેરંટી.
આવજો. ઓકે, તો હવે બીજો બતાવો ને, આની પ્રાઇસ શું ગઈ?
હા, આની પ્રાઇસ તમને કહી દઉં છું. મારી દરેક વસ્તુની અંદર છે લેબલ હશે, તમને એક વસ્તુ સમજો, એવું નહીં કે કસ્ટમર આવીને ભાવ, બધી રીતના એકદમ લેબલ.
હા.
11,550નું છે એમઆરપી, અને જો તમારા થ્રુ આવશે તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે, એ મારી ગેરંટી.
ઓકે. હા. આવજો આવજો.
બરોબર છે. જો આપણી પાસે છે ને મતલબ ફેબ્રિકની કોઈ કમી નથી. ધારો કે સિલ્કમાં જોઈએ, સિલ્કની અંદર બી તમને 100 વેરાયટી બતાવી દઉં, જોર્જેટની અંદર જોઈએ તો જોર્જેટની અંદર બી વેરાયટી બતાવી દઉં. અત્યારે નંબર 1 પર ઓર્ગન્જા ફેબ્રિક ચાલે છે. એટલે કે એવું નથી કે બ્રાઇડલ તરીકે તમે લો ને પીસ, એવું નહીં કે તમારે તિજોરીની અંદર જ પડ્યો રહે.
ઓકે. હા હા
ઘણા બધા બહેનોને એવું થાય છે કે ઘરની અંદર લીધો પડ્યો રહ્યો, પણ આ વસ્તુ એવી છે કે પાછળ બી તમારે કોઈ બી ફ્રેન્ડ સર્કલની અંદર મેરેજની અંદર બી પહેરવું હશે તો બ્રાઇડલ બીજી તરીકે પહેરાશે.
હા. હમ હમ.
આપણે એવી રીતના યુઝ કરાવીએ છીએ.
ઓકે. હા હા હા.
પ્લસ ધારો કે કોઈ પ્લસ સાઇઝના બેન હશે, હેલ્ધી બેન હશે, એમને બી કસ્ટમાઇઝ કરી બધું આપણું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, બધું જ તમને અહીંયાથી પ્રોવાઈડ કરી આપીશ.
હમ.
બાકી
ઓકે, તમે મટીરિયલ કયું કયું આનું?
પ્રોપર ઓર્ગન્જા ફેબ્રિક છે, એકદમ ન્યૂ મટીરિયલ અને એકદમ ટોટલી મિરર વર્ક આવશે અને એમ્બ્રોઇડરી એકદમ લુક વાઇઝ બધું, સવારનું હોય કે નાઇટનો ફંક્શન, બધી રીતના એમનું એવરગ્રીન મસ્ત લાગશે.
ઓકે. હા. ઓકે. અને હા. ચાલે. હા.
ફોટોગ્રાફી બી બહુ સુંદર સરસ આવશે.
હમ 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 હમ.
દુપટ્ટો લાવવાનો, અને દુપટ્ટો બી જે રહેશે ને પ્રોપર ઓર્ગન્જા ફેબ્રિકની અંદર હશે.
ઓકે.
ચણિયો પણ જેટલો સરસ વર્ક વાળો છે એટલો જ દુપટ્ટો સરસ વર્ક વાળો આવશે.
તો આ જે ઓર્ગન્જા ફેબ્રિક છે એ કયા ફેબ્રિકથી સિમિલર હોય છે?
મતલબ આ તમે પેલા ગ્લાસ ટિશ્યુ બધા અત્યારે ચાલતા હતા ને, ગ્લાસ ટિશ્યુ એ ટાઈપ, મતલબ એક ન્યૂ જ મટીરિયલ છે.
હા.
વસ્તુ પહેરવાની તમને કંઈક ડિફરન્ટ, આમ 100 જણની ભીડમાં કંઈક અલગ દેખાવ તો કંઈક આવું ડિફરન્ટ પહેરશો તો બધા પૂછશે તમને વસ્તુ ક્યાંથી લાવી, એટલે આવું પહેરાય.
ઓકે. હા. હમ હમ. યસ. હા હા, એકચ્યુઅલી અડીએ ત્યારે ખબર પડે જ છે કે કંઈક અલગ જ મટીરિયલ છે. આ કયા ટાઈપનું મટીરિયલ છે એ ફીલ કરવા તમારે એકચ્યુઅલી આને ટચ કરવું પડશે તો જ આઈડિયા આવશે.
બાકી તમારે આની અંદર તમે પ્રોપર અહીંયા લટકણ, શેર, બધી જ મોતીનું બધું શેર કરીને આપવામાં આવશે.
Something new.
બ્રાઇડલનું એકદમ પ્રોપર, ખાલી તમારે અહીંયાથી બાય કરવાનું બસ, પછી ત્યાં બ્રાઇડલ પહેરવાનું એમ બધી રીતના એકદમ A to Z ready કરીને આપીશું.
Okay. હમ હમ
દેખો બ્લાઉઝ બી આખું ફ્રન્ટ બેક બધી રીતના વર્ક વાળું છે, સ્લીવ્સ પણ એટલું સરસ આવશે એમ.
હમ હમ.
બાકી વસ્તુ એકદમ રીચ ને બધી રીતના એકદમ કલર કોમ્બિનેશન આની અંદર ઓર્ગન્જા ફેબ્રિકની અંદર જોવા તો એનાથી બી બહુ બધા મારી જોવા અવેલેબલ છે.
ઓકે. સારા મળે.
ખાલી આમ સારા સેમ્પલ તમને અત્યારે બતાવું છું, જે રિપીટના રિપીટ દર વીકે હું 100 પીસ વેચતો હોય એ બતાવું છું તમને.
ઓકે. હમ હમ હમ. તો તમારી પાસે એવો કોઈ પીસ ખરો કે જે આમ રૂટીન કરતા કંઈક હટકે જ હોય બ્રાઇડલ વેર માટે?
હા, ઘણા બતાવી દઉં. એક જોરદાર પીસ છે, મતલબ કે આના હર દિવસના અંદર ઓનલાઈનથી લઈને ઓફલાઈન 50 પીસ મારો ટાર્ગેટ જ છે કે નહીં સવારથી સાંજ સુધી આમ જઈએ જમવા નહીં જવાનું, સાંજે 50 પીસ વેચીને જ જવાનું. આ વસ્તુ એવી છે, જોરદાર પીસ તમને બતાવી દઉં.
જોવી પડશે, બતાવો.
જો બ્લાઉઝ જે આવશે ને પ્યોર સિલ્ક પર આખું હેન્ડવર્કમાં આવશે.
ઓકે.
આ તમને અત્યારે એલ સાઇઝની અંદર બતાવું છું.
હા.
એલથી લઈને 5XL સુધી તમારે કોઈ પણ સાઇઝ જોઈતી હશે હું તમને પોસિબલ કરી આપીશ.
હમ હમ સો આ બ્રાઇડલમાં પહેરે છે અત્યારે લોકો?
બધી જ સાઇઝ આપણી જો અવેલેબલ છે. અને હા, ઘણા બધા દીદી અત્યારે કંઈક ફેન્સી જોઈએ છે.
હા.
એક વસ્તુમાં બધાની નજર આપણી તરફ આવી જોઈએ, એક વસ્તુ એમ છે.
ઓકે. હા. હમ હમ
બાકી બધું આની રીતે એકદમ ન્યૂ યુનિક જ છે બધી વસ્તુ. દેખો, હેંગિંગ્સ બી એકદમ બેસ્ટ આવશે આના.
યસ, હેંગિંગ્સ બહુ સરસ છે.
તમે પ્યોર સિલ્કની અંદર હેન્ડવર્ક વાળા હેંગિંગ હશે.
હમ.
અને સૌથી વધારાનો દુપટ્ટો પ્યોર ગજી પર આખું જે રંગીન દાણી આવે ને, જે સાડી અત્યારે 35, 40, 40 હજારની છે બજારની અંદર સેલ થાય છે, હું તમને આ ચણિયાચોળી બજેટ વાઇઝ આનો દુપટ્ટા સાથે બધું એકદમ પ્રોપર ન્યૂ લુક આપીશ તમને એમ, ન્યૂ પેટર્ન.
હા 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 હા. હમ. ઓકે ઓકે, સમથિંગ હટકે વેડિંગ માટે છે ખરેખર આ.
આની પ્રોપર કેટલોગ છે મારી જોડે, 12 પીસની કેટલોગ છે.
હા. હમ હમ
હું આ પીસ માટે એટલું ગેરંટી, ખાલી તમે ટ્રાય કરો, નહીં પીસ પસંદ આવે ડબલ રૂપિયા તમને હું આપીશ તમને.
હમ.
આ પીસ માટે એટલો બંધાયેલો એમ.
તો પછી આ જે પીસ છે એની પ્રાઇસ શું છે?
આની 14,990 પ્રાઇસ છે.
હા.
અને જો તમારો વિડીયો જોઈને, મતલબ કોઈ બી જોઈને આવશે તો આપણે એમને 11,990માં આપીશું આપણે ઓફર પ્રાઇસ, તમારો સ્પેશિયલ આ ડિસ્કાઉન્ટ. બાકી કોઈ પણ બજારની અંદર આવે, આપણા શોરૂમની અંદર આવશે 14,990, 90 રૂપિયા બી પહેલા લઈએ છે, પણ તમારો વિડીયો જોઈને આવશે તો આપણે કરી આપીશું ડિસ્કાઉન્ટ.
ઓકે, તો કંઈક યુનિક, કંઈક હટકે ટ્રાય કરવું હોય તો you can try this out. મને પણ આ બહુ પસંદ નથી આવ્યો, તો I see something else.
અરે કોઈ વાત, તમે ખાલી તમે ના થાકતો, હું બતાવવાની અંદર નહીં થાકું એમ. બાકી બહુ બધા પીસો છે, લાવી બીજો પીસ.
Okay, ચાલો તો પછી બતાવો બીજો પીસ.
પ્યોર નેટની અંદર આવશે, હેન્ડવર્ક આખું પ્રોપર ન્યૂ લુક.
ઓકે.
ફ્લેયર એટલે તમે આખા લગ્નની અંદર છે ને એન્જોય કરતા પહેલા મારા ફ્લેયર્સ હશો. બધા બહેનો કહે છે ને મારા ફ્લેયર જોઈએ છે, ફ્લેયર જોઈએ છે, આની અંદર પ્રોપર તમને ફ્લેયર મળી રહેશે એમ.
હા હા. ઓકે, તો કેટલા મીટરનો ઘેર છે?
તમે થાકી જશો એમ. ઘેર મતલબ કે 8 થી 15 મીટરનો ઘેર આવે. હજી બી તમારે ફૂલ કરવું હોય તો હજી બી તમને ફૂલ કરીને આપીશ. હવે આની અંદર એક નવું અત્યારે ટ્રેન્ડ ચાલ્યો છે બેલ્ટ વાળું, તો અમને તમને પ્રોપર હેન્ડવર્ક વાળું તમને બેલ્ટ પણ બનાવી આપીશ.
રાઈટ. હા.
બહુ જોરદાર બેલ્ટ છે એમ.
ઓકે. હા.
આ બધી નાની નાની વસ્તુ તમને લાગશે કેમ બતાવી રહ્યા છો, પણ આ નાની નાની વસ્તુથી તમારો પીસનો એટલો સરસ ગેટઅપ આવશે ને, બહુ લુક ચેન્જ કરી દેશે એમ.
લુક. યસ. હમ હમ હમ.
હજી આપણે સવારે ઉઠ્યા ને એવો પીસ છે, હજી આને પોલિશ ફિનિશિંગ બધું જ જશે.
હા.
હજી તમે બ્યુટી પાર્લરમાં જશો, મારો પીસ બી બ્યુટી પાર્લરમાં જશે, 110% જોરદાર લાગશે મારો પીસ એમ, ગેરંટી.
તો હવે આમ તો કેવું કે રૂટીનમાં આપણે લગ્નમાં રેડ ને પિંક ને એવા બધા કલર્સ જ પહેરતા હોઈએ છીએ, પણ એ સિવાય કંઈ હટકે ડિફરન્ટ કલર્સ ખરા તમારી પાસે?
હા, ઘણા બધા છે. એક તમને કંઈક ન્યૂ કલર આપી દો, એકદમ મસ્ત, આમ આંખોને ગમી જાય ને બધું આમ ફોટોગ્રાફીમાં જોરદાર લાગે.
અરે બતાવો, પહેલા બતાવો.
હા, બતાવી દઉં એ પીસ. આનો ખાલી ઘેર જુઓ તમે, પ્રોપર ફૂલ ઘેર આવશે આનો, ટોટલી ન્યુ દેખી શકો.
હા. હમ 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 હમ.
કલર કંઈક હટકે છે, સ્કર્ટ બોર્ડર થી લઈને અને પ્રોપર અહીંયા ડોલી મંદિર, મતલબ એક ફિલિંગ આવી જાય કે ના પહેરી છે એમ, પૈસા ખર્ચ્યા છે.
કે હા હા. હમ હમ હમ
આમ પ્રોપર મંદિર, ઘોડા ગાડી, આમ એલિફન્ટ ને બધું બહુ એકદમ પ્રોપર. હજી આની અંદર દીદી આ ડેમો પીસ આવે છે કંપનીમાંથી, બધું અહીંયાથી તમે પીસ પાસ કરશો એટલે પ્રોપર ફિનિશિંગમાં જશે વસ્તુ, એકદમ ટોટલી તમે માપ લેવામાં આવશે, બધું જ એ પ્રમાણે કસ્ટમાઇઝ થઈને આવશે.
હમ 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 હમ.
દુપટ્ટો આપજો અમને.
સરનો બ્લાઉઝ પણ વેલ્વેટમાં જ આવે છે?
યા, અને વેલ્વેટ એટલે પહેલા જેવી વેલ્વેટ ચાલતી હતી એવી નથી, આ માઇક્રો છે, બહુ સોફ્ટ એમ, પહેરવાની તમને મજા આવે.
ઓકે, હા હા,
અત્યારે વેલ્વેટ કહીએ છીએ ને કોઈ મતલબ બહેનોને ગમતું જ નથી, એટલે માઇક્રો છે, પ્રોપર માઇક્રો.
નથી ગમતું. હમ હમ ઓકે,
એટલે તમે ચિંતા ના કરતા, ફેબ્રિક તમને મસ્ત જ આપીશ.
અને આની પ્રાઇસ
29,190 ખાલી.
બહુ જ ઓછી છે, સખત ઓછી છે.
તો પછી
તો તમે મને કામ કરો, આ ફ્રીમાં જ આપી દો.
અરે લઈ જાઓ દુકાને, કાઉન્ટર સુધી બધું ફ્રી.
સો એકચ્યુઅલી રૂટીન કલર્સ કરતાં એકદમ હટકે કલર આ મને તો બહુ જ એકચ્યુઅલી ગમી રહ્યો છે કે નો સમથિંગ ડિફરન્ટ અને થોડું સટલ પણ છે અને થોડું વાઇબ્રન્ટ પણ છે. આજે આખો દિવસ Gurukul પર પસાર કર્યા પછી મને ફાઇનલી ખબર પડી ગઈ છે કે મારે મારા લગ્નમાં શું પહેરવું જે મારા પર એકદમ ખીલી ઉઠશે. That is this રજવાડી લુકવાલા ચણિયા ચોલી. સો મેં ફાઇનલ કરી લીધું છે. તમારો શું વિચાર છે? તમારા લગ્નની શોપિંગ તમારે ક્યાંથી કરવી છે? હવે તમને આઈડિયાઝ તો મળી જ ગયા છે કે કઈ જગ્યાએ શું સારું મળે છે, તો તમે પણ ચોક્કસથી તમારા લગ્નની શોપિંગ આવી જ ક્યાંક કોઈ જગ્યાથી કરી લેજો, તમારા બજેટમાં થઈ જશે. અને હા, જો તમને પણ આવી રીતે કોઈ અલગ અલગ ટોપિક પર વિડીયોઝ જોવા હોય જેમાં તમને બહુ જ ઇન્ટરેસ્ટ હોય અને તમે ઈચ્છતા હો કે vtvgujarati.com બધી જગ્યાએ ફરીને તમારી માટે એકદમ બેસ્ટ પ્રોડક્ટ્સ લઈને આવે, તો એ વસ્તુ પણ તમારે કમેન્ટ કરવાની છે, તો એ ટોપિક પર પણ વિડીયોઝ અમે બનાવીશું. સો ટિલ દેન જોતા રહો vtvgujarati.com. Bye.